તો ગુજરાત કોંગ્રેસના પ્રવક્તાના ગૃહ રાજ્યમંત્રી પર પ્રહાર. કોંગ્રેસ પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડિયાના પ્રહાર, કહ્યું નાના આરોપીઓનો વરઘોડો કાઢી વાહવાહી લૂંટી છે. ભાજપના આરોપી આગેવાન મામલે કેમ ચૂપ છે? વડોદરામાં ભાજપનો દુષ્કર્મી આરોપી મામલે ચૂપ્પી કેમ? આરોપીને નવ દિવસ સુધી પોલીસ શોધી શકી ન હતી. પોલીસે પકડ્યો તો રિમાન્ડ વગર જેલ ભેગો કર્યો. જ્યાં દાહોદના આરોપી મામલે પણ વેધક સવાલો ઉપાડ્યા.
ગુજરાત રાજ્યના ગૃહમંત્રી વારંવાર નિવેદન આપે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, દાદાના રાજમાં દાદાગીરી નહીં ચાલે. અને ગુજરાત રાજ્યમાં જ્યારે દાહોદમાં દુષ્કર્મ થાય તો એમનું મોઢું સિવાઈ જાય, કારણ કે એમને સાપ સૂંઘી ગયો. વડોદરા મહેસાણામાં ભાજપના નેતાઓ દુષ્કર્મમાં પકડાય તો એમનું મોઢું સિવાઈ જાય, ત્યારે એમને કોઈને કાયદાનું ભાન કરાવવાનું યાદ ના આવે. આજે આ પ્રશ્ન એટલા માટે ઉપાડવામાં આવ્યો કે વડોદરામાં છેલ્લા કેટલાક દિવસો પહેલા એક દુષ્કર્મની ફરિયાદ ભાજપના એક નેતા આકાશ ગોયલ ઉપર થઈ હતી. નવ નવ દિવસે પકડાય અથવા તો હાજર થાય અને આરોપી હાજર થાય, બળાત્કારનો આરોપી હોય છતાં એ આરોપીને રિમાન્ડ ના મળે. આ એ જ આરોપી હતો કે જે કહેતો હતો કે બરોડાના પાંચ પાંચ ધારાસભ્યો મારી પાસે છે, તો શું એ ધારાસભ્યોના લીધે એને રિમાન્ડ ન મળ્યા? નાનકડી ચોરીની ઘટના હોય અથવા તો અનેક ઘટનાઓ હોય છે, પોલીસ રિમાન્ડ આપતી હોય છે, રિમાન્ડ માંગતી હોય છે અને કોર્ટ આપતી હોય છે. તો આ વખતે પોલીસે એવી તો શું રજૂઆત કરી કે આ દુષ્કર્મનો દુષ્કર્મનો આરોપી જે નવ નવ દિવસથી ભાગતો ફરતો હતો, પોલીસે તપાસ કરવાની હોય કે આ નવ દિવસ ક્યાં હતો અને કોણ મદદ કરી રહ્યું હતું, એની જગ્યાએ એ વ્યક્તિને રિમાન્ડ મળ્યા વગર એને જેલ ભેગો કરવામાં આવે. આ ઘટનાઓ વારંવાર થતી હોય, નાની નાની માછલીઓને વરઘોડા કાઢી અને ગૃહ રાજ્યમંત્રી વાહવાહી લૂંટવાનો પ્રયત્ન કરતા હોય કે અમે આમને કાયદા ભાન કરાવ્યું, ત્યારે આ મોટી માછલીઓ અને ખાસ કરીને ભાજપના કયા નેતાઓના વરઘોડા કાઢ્યા? શું એ સંઘી નટ દાહોદનો આરોપી એનો વરઘોડો કાઢ્યો?